વડોદરામાં આફત આવી સત્તાધીશોના કારણે. વિશ્વામિત્રીના કાંઠે દબાણો થયા છતાં ઊંઘતા રહ્યા સત્તાધીશો. પહેલા જાગ્યા હોત તો આજે વડોદરા મુશ્કેલીમાં ન મુકાયું હોત. પ્લાન તૈયાર હતો છતાં સત્તાધીશોએ અમલમાં ન મૂક્યો. આ આક્ષેપો અમે નહીં, પરંતુ ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમ લિમિટેડના પૂર્વ ડાયરેક્ટર પીએચ વોરાએ લગાવ્યા છે, જેમણે તો સત્તાધીશોની બેદરકારીનો રિપોર્ટ જ સામે મૂકી દીધો છે. અધિકારીના મતે તેમણે તો 2014માં જ વડોદરાને પૂરથી બચાવવાનો પ્લાન તૈયાર કરી લીધો હતો, જે પ્લાન કોર્પોરેશન અને ધારાસભ્યોને પણ આપ્યો હતો, પરંતુ આજ દિન સુધી તેની અમલવારી ન થઈ અને ફરી એકવાર વડોદરામાં પૂરથી તારાજી સર્જાઈ.
આ રિપોર્ટ મારા ફાધરે આપણા અહીંયા જે પણ પૂર આવ્યા છે એને ધ્યાનમાં રાખીને 2014માં તૈયાર કર્યો હતો. એમાં એમણે એક ડેટા રાખેલો હતો કે 2005માં જ્યારે વિશ્વામિત્રી 33 ફૂટ હોય છે ત્યારે મારું ઘર અકોટા એરિયામાં છે, વિશ્વામિત્રીથી નજીક છે, લગભગ 200-300 મીટરની બાજુમાં જ મારું ઘર છે. તો 2005માં 6 ઇંચ હોય છે ઘરમાં પાણી, 2009માં થોડું પાણી હતું, 2014માં મારા ઘરમાં 2 ફૂટ પાણી હતું. એને ધ્યાનમાં રાખીને એમનો પાણી એમનો વિષય છે, એ પોતે એગ્રીકલ્ચર એન્જિનિયર છે, ગવર્મેન્ટ સાથે કામ કરી ચૂક્યા છે, એટલે એણે એમણે એક રિસર્ચ તૈયાર કર્યું કે ભાઈ આપણે આ દિવસે દિવસે વસ્તી વધે છે અને પાણીનો સ્ત્રોત આજવામાંથી એક જ વિશ્વામિત્રી જ છે, એટલે જો આપણે એને એક ઓપ્શન આપી શકીએ કે મહી નદીમાં આપીએ કાં તો તંત્ર નક્કી કરે બીજી કોઈ જગ્યાએ કેનાલ આપીને કરી શકીએ, તો ચોક્કસ 212 ફૂટ પછી જે પાણી વિશ્વામિત્રીમાં આવે છે એને ડાયવર્ટ કરીને આપણે બીજે આપી શકીએ.
પીએચ વોરાએ જે પ્લાન તૈયાર કર્યો હતો તેના પર પણ એક નજર કરો. આ પ્લાન પ્રમાણે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં જ્યાંથી પાણી છોડવામાં આવે છે, જેની ઉપરના ભાગે એક કેનાલ બનાવવામાં આવે અને તેને સીધી મહી નદીમાં લિંક કરવામાં આવે. આવું કરવા પર ઉપરવાસમાંથી જેટલું વધારાનું પાણી આજવા સરોવરમાં આવે તે કેનાલ દ્વારા સતત મહી નદીમાં ઠાલવાતું રહે. ગૂગલ મેપ પરથી સમજીએ તો વડોદરામાં વિશ્વામિત્રી પ્રવેશે તે પહેલા તેના બે ફાટા પડે છે, જેમાંથી એક ફાટો સીધો આજવા સરોવરમાં જાય છે અને બીજો ફાટો સાઈડમાં થઈને આજવાથી પણ ઉપર આવેલા પ્રતાપપુરા સરોવર સુધી જાય છે, જ્યાંથી આગળ વધતા નદી પાવાગઢ તરફ જાય છે. આમ બંને નદીના પાણી વડોદરા શહેરમાં પ્રવેશતા પહેલા ભેગા થાય છે અને તારાજીના દ્રશ્ય સર્જાય છે. તેવામાં જો આજવા સરોવરમાંથી સાઈડમાં કેનાલ બનાવી મહી નદીમાં વધારાનું પાણી છોડવામાં આવે તો વડોદરાને તારાજીથી બચાવી શકાય છે.
જે 2024 છે, આજે જ્યારે વિશ્વામિત્રી પાણી 33 ફૂટ, 34 ફૂટ, 35 ફૂટ હતું, ત્યારે મારા ઘરમાં 5.5 ફૂટની આજુબાજુ પાણી હતું. એટલે એ બહુ નક્કી છે કે વિશ્વામિત્રીનું સ્તર એ જ લેવલે વધે છે અને આજુબાજુના શહેરોમાં પાણી વધારે પ્રસરી રહ્યા છે. આ વખતે વાસણા સુધી પાણી જતા રહ્યા છે. એટલે વડોદરામાં પાણી 12 ફૂટ, 12 ઇંચ પડે, 15 ઇંચ પડે, ન પડે અને ઉપરવાસમાં પાણી પડતું હોય છે વરસાદ, તેમ છતાં આપણી પાસે સ્ત્રોત એક જ છે કે ભાઈ આજવા 212 ઉપર થાય એટલે વિશ્વામિત્રીમાં પાણી જવા દો. પણ હવે જો એને છોડીને પ્લસ એક્યુરસી પણ હવે વેધર એક્યુરસી પણ બહુ સારી થઈ ગઈ છે, એને ધ્યાનમાં રાખીને આપણે જો પગલાં લઈએ તો પાણી આપણે વડોદરામાં બચાવી શકીએ છીએ કે જે શહેરોમાં અંદર આવી જાય છે એની માટે.
પીએચ વોરાએ જે પ્લાન તૈયાર કર્યો હતો તેમાં ભયંકર પૂરમાંથી બચવાના મુદ્દા પણ દર્શાવ્યા હતા, જે પ્રમાણે આજવા સરોવરના વધારાના ઉપરવાસના પાણીને મહીસાગર નદીમાં વાળવું, આજવા સરોવરના માટીના બંધની મજબૂતાઈ અને મરામત કરાવવી, પ્રતાપપુરા તળાવના પાળા પર માટી નાખી તેની મજબૂતાઈ વધારવી, પ્રતાપપુરા તળાવના દરવાજાની મરામતનું કામ સમય પર કરાવવું, નદીથી સલામત અંતરે બેઝમેન્ટનું બાંધકામ તથા તેમાં પેરાપીટ દિવાલ બનાવવી, આવા વિવિધ મુદ્દાઓ પણ દર્શાવવામાં આવ્યા હતા. પરંતુ કહેવાય છે ને કે કોઈ સારી સલાહ આપે તો આપણા સત્તાધીશોને ન ગમે, તેમને તો પોતાના જ મનની વાત સાંભળવી હોય છે અને તેનું જ પરિણામ છે કે વડોદરાને વિશ્વામિત્રીના કહેરનો સામનો કરવો પડે છે. ત્યારે હવે ક્યારે તંત્ર જાગે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.